ચાલો નમસ્કાર મિત્રો, good morning, have a nice day. ઘણા બધા લોકો જે છે એમ કહે છે કે સર આજે ગુડ મોર્નિંગ લખી શકીએ તેમ નથી, કારણ કે ઘણા બધા દિવસોની રાહ પછી એક આપણને આશા હતી કે એપ્રિલ મહિનાની પહેલી તારીખે જે કેલેન્ડર આવશે તેમાં આપણી એક્ઝામની તારીખ આવશે, પણ એ ના આવી મિત્રો. આથી હું સ્વાભાવિક છે કે તમારું જે છે મનોબળ તૂટશે, તમારું એક્સાઇટમેન્ટ ઓછું થવાનું છે, અને જેટલું તમારું થયું છે મિત્રો એટલું જ મારું થયું છે, બરોબર? કે યાર કેટલી મહેનત એમ, હું મારી જગ્યાએ એટલી મહેનત કરું, હું તો તમને કહીને સલાહ સૂચન આપીને જતો રહું છું, પણ મારી પાછળ 500 વિદ્યાર્થીઓ, 1000 વિદ્યાર્થીઓ મહેનત કરે છે, જેઓ રોજનું રીડિંગ કરે છે, રોજનું રિવિઝન કરે છે મિત્રો, બરોબર, પ્રેક્ટિસ કરે છે, એ લોકોની મહેનતનું શું એમ. એટલે એક પ્રકારે દુઃખ થાય છે મિત્રો, મારું ખુદનું એક્સાઇટમેન્ટ, મારું ખુદનું મનોબળ થોડું ઘણું પડ્યું છે. પણ મિત્રો ભૂતકાળમાં મારા જ મિત્ર મંડળ, ફ્રેન્ડ સર્કલની અંદર વાત કરું તો એવા દાખલા બન્યા છે કે એક્ઝામની ડેટ પાછળ જવાના કારણે તેઓનું નામ મેરિટ લિસ્ટમાં આવ્યું હોય. શરૂઆતમાં તેમણે રીડિંગ નથી કર્યું હતું, બરોબર છે, પણ એક્ઝામ લેટ જવાના કારણે એમને શૂન્યમાંથી સર્જન કરવાનો પ્રયત્ન કર્યો, બરોબર, પૂરેપૂરો સિલેબસ કવર કર્યો, ઘણી બધી વાર રિવિઝન મારી લીધું, એ 2-3 મહિનામાં આગળના 6 મહિનામાં જે લોકોએ વાંચ્યું નહોતું એવું રીડિંગ કરી લીધું અને ફાઇનલી તેઓનું નામ મેરિટ લિસ્ટમાં છે. આવા કિસ્સા જે છે મિત્રો, ઉદાહરણ જે છે મેં મારી નજર સમક્ષ જોયેલા છે. તો આ એક પ્રકારે મિત્રો આપણે જે છે કસોટી કહેવાય, બરોબર છે, કે શરૂઆતમાં તો બધા પ્રિપરેશન કરે, પણ છેલ્લે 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 જાતા જાતા ફિલ્ટર થતા થતા છેલ્લે સુધી જે ટકે એ જ સાચા મિત્રો, બરોબર. હું તમને ખાસ મોટિવેટ કરવાનો કોઈ પ્રયત્ન નથી કરતો કે મોટિવેશન આપવાનો કોઈ પ્રયત્ન, કારણ કે સ્વાભાવિક છે અત્યારે બધા જ વિદ્યાર્થીઓ થોડા મૂડ ઓફમાં હશે, પણ કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે તો જો ફોર્મ ભર્યું છે એટલે એક્ઝામ આવશે, આજની, કાલેની, પરમ દિવસની, 2 મહિનાની, 3 મહિનાની, ગમે ત્યારે, પણ એક્ઝામ તો આવવાની છે, કારણ કે આપણે ફોર્મ ભર્યું છે, બરોબર. તો પ્રિપરેશન એવી રાખો મિત્રો, મૂકતા નહીં, તમારા હિત માટે વાત કરું છું, બરોબર છે. અને જો તમે ઘણા ઘણા મિત્રોને તો મારા પર ગુસ્સો આવતો, સર આમ કહીશ તેમ કહીશ, પણ મિત્રો મારા હાથમાં કાંઈ હોતું નથી, બરોબર. હું માત્ર વાહક છું. જો સાઇટ પર કોઈ અપડેટ મુકાય તો એની જાણ કરવાની જવાબદારી મેં લીધી છે, બરોબર. પણ મારા હાથમાં હોત તો હું એક્ઝામની નોટિફિકેશન આવે, એના ફોર્મ ભરાય પછીના 3 મહિનામાં એક્ઝામ ગોઠવી લેત, પણ એવું નથી. મોટું બોર્ડ હોય છે મિત્રો, ઘણી બધી પરીક્ષાઓ એક સાથે લેવાતી હોય છે, એટલે એ લોકો એના વ્યવસ્થા કંઈ પણ રીતે હોય, આપણને તે રીઝન ખબર નથી, પણ આપણે માત્ર વાંચ્યા સિવાય, રીડિંગ કર્યા સિવાય આપણી પાસે કોઈ ઓપ્શન છે નહીં, બરોબર મિત્રો. બધાને બેસ્ટ ઓફ લક, ધીરું ધીરું શરૂ રાખીએ, બરોબર. બંધારણની અંદર વાત કરીએ મિત્રો, રાષ્ટ્રપતિનો જે ટોપિક જે છે મોસ્ટ આઈએમપી ટોપિક છે, બરોબર, તે આપણે અધૂરો રહેલો છે અને એને આપણે આગળ ચલાવીએ. બરોબર મિત્રો? હવે આગળ જે છે રાષ્ટ્રપતિની સત્તાઓ. મિત્રો, આપણે બધું ભણી લઈ ગયા. એક રાષ્ટ્રપતિ જે છે તેનો હોદ્દો હોય, તેને હોદ્દાની શરતો હોય, બરોબર, તેની ચૂંટણી કઈ રીતે થાય છે, તેનો પગાર ભથ્થા શું હોય, તેના શપથ કોણ લેવડાવે છે, તેના પર મહાભિયોગ કઈ રીતે લાગે છે, બધી પ્રક્રિયા જાણે. હવે રાષ્ટ્રપતિની અલગ અલગ આપણે મિત્રો 7 થી 8 પ્રકારની સત્તાઓ જે છે તેને સમજવાની. તેમાં મોટા ભાગના અનુચ્છેદ છે મિત્રો, બરોબર, જે આપણે કરી ચૂક્યા છીએ. તો હવે એમાં આગળ વધીએ મિત્રો, તો માત્ર અનુચ્છેદ ડિસ્કસ કરવાના છે, બરોબર. રાષ્ટ્રપતિની ટોટલ 8 જેટલી સત્તાઓ છે. કેટલી? 8 જેટલી સત્તાઓ છે, જેમાંથી આપણે અહીંયા 3 ડિસ્કસ કરીશું: વહીવટી, ધારાકીય અને નાણાકીય. વહીવટી એટલે કે એડમિનિસ્ટ્રેટિવ, બરોબર છે મિત્રો. તો વહીવટી સત્તાઓની અંદર વાત કરીએ તો મોસ્ટલી રાષ્ટ્રપતિ કોની કોની નિમણૂક કરે છે તે બધા જ વ્યક્તિઓનો, તે બધા જ મંડળોનો, તે બધા જ આયોગનો સમાવેશ થતો હોય છે, જે આપણે ભણી ચૂક્યા છીએ. આપણને બધા જ અનુચ્છેદ યાદ છે, એટલે આ કાંઈ અઘરું લાગવાનું છે નહીં, બરોબર છે. તો અનુચ્છેદ 75 થી મિત્રો આપણે આની શરૂઆત કરીએ તો વડાપ્રધાનની નિમણૂક જે છે કયા અનુચ્છેદ મુજબ થાય? રાષ્ટ્રપતિ વડાપ્રધાનની નિમણૂક કયા અનુચ્છેદ મુજબ કરે? તો કે 75, 75. ત્યારબાદ મંત્રી પરિષદ જે છે તેની નિમણૂક પણ અનુચ્છેદ 75 મુજબ કરવામાં આવે છે. 75 માં 2, વડાપ્રધાન અને મંત્રી પરિષદ, બરોબર. 75 પછી 76 છે એના માટે સર એટર્ની જનરલની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે અનુચ્છેદ 76 મુજબ, 76, બરોબર. 324માં ઇલેક્શન કમિશન, બરોબર. ઇલેક્શન કમિશન જે છે, ચૂંટણી આયોગ જે છે, ચૂંટણી પંચ જે છે તેના અધ્યક્ષ અને અન્ય સભ્યોની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે. કયા અનુચ્છેદ મુજબ? અનુચ્છેદ 324 મુજબ છે, બરોબર. ત્યારબાદ યુપીએસસી ની વાત કરીએ. યુપીએસસી ના અધ્યક્ષ અને તેના સભ્યોની નિમણૂક જે છે મિત્રો રાષ્ટ્રપતિ કરે છે અનુચ્છેદ 316 મુજબ, બરોબર છે. ફરીથી મિત્રો 75 પીએમએમસી, 76 એટર્ની જનરલ, 324 ઇલેક્શન કમિશન, 316 માં યુપીએસસી. આ મેં શોર્ટ ફોર્મમાં તમને યાદ રાખવાનો પ્રયત્ન કર્યો છે, બાકી તો ડિસ્ક્રિપ્શન મતલબ કે વર્ણનાત્મક કરીએ તો ઘણા બધું લાંબુ ચાલે, બરોબર. ત્યારબાદ રાજ્યપાલનો અનુચ્છેદ સૌ કોઈને ખબર છે, 155 મુજબ રાજ્યપાલની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. ત્યારબાદ મિત્રો કેગની વાત કરીએ, બરોબર. CAG, Comptroller and Auditor General, CAG જે છે અનુચ્છેદ 148 મુજબ રાષ્ટ્રપતિ દ્વારા નિમણૂક કરવામાં આવે છે. કોની? કેગની, બરોબર. નાણાં પંચના અધ્યક્ષ અને સભ્યો જે છે એની 280 અનુચ્છેદ મુજબ નિમણૂક કરવામાં આવે છે. કોના દ્વારા? રાષ્ટ્રપતિ દ્વારા, બરોબર છે મિત્રો. 75 પીએમએમસી, 76 એટર્ની જનરલ, 324 ઇલેક્શન કમિશન. એ ટૂંકમાં બોલું છું, ઇલેક્શન કમિશન એટલે એના અધ્યક્ષના સભ્યોની નિમણૂક કોણ કરે? રાષ્ટ્રપતિ, બરોબર. 316 તો કે યુપીએસસી, 155 ગવર્નર, 148 કેગ, 280 નાણાં પંચ. બરોબર છે મિત્રો? ત્યારબાદ આ અનુચ્છેદ જે છે સળંગ એક સાથે યાદ રાખી લેવાનો છે. આંકડો 338 જ આવશે, બરોબર? એમાં ત્રણ અનુચ્છેદ આવશે, 338, 338 એ અને બી. 338 એ મુજબ અનુસૂચિત જાતિ આયોગ, બરોબર? 338 એ અનુસૂચિત જનજાતિ આયોગ અને બી તો કે ઓબીસી, બરોબર? એસસી આયોગ, એસટી આયોગ અને ઓબીસી આયોગ. જો આ યાદ રાખજો, 338 એ સીધો શરૂ નથી થતો, 338 પછી એ અને બી. બી એટલે ઓબીસી નો વચ્ચે બી આવે ને, એમ યાદ રાખી લેવાનું, એટલે ઉપરનો ને હેઠલો યાદ રહી જશે. બરોબર છે મિત્રો? આ ત્રણ અનુચ્છેદ યાદ રહી જવું જોઈએ. એમાં ખાસ આંકડો એક જ છે, 338 અનુસૂચિત જાતિ આયોગ, 38 એ અનુસૂચિત જનજાતિ આયોગ, બી OBC. બરોબર છે મિત્રો? ચાલો, આ થઈ ગઈ આપણી વહીવટી જે છે સત્તાઓ. એની અંદર નિમણૂક રાષ્ટ્રપતિ કોની કોની કરે છે તેની આપણે વાત કરી ચૂક્યા છીએ, બરોબર છે? ચાલો, હવે કાંઈ પણ જોયા વગર મિત્રો તમારે જે છે હું તમને પૂછું એને તમારે કમેન્ટ્સમાં લખવાનું છે, બરોબર છે? ચાલો, રાજ્યપાલની નિમણૂક કયા અનુચ્છેદ મુજબ? હું ખાલી નામ બોલીશ, તમારે અનુચ્છેદ લખી લેવાનું. નિમણૂક બિમણૂક આખું વાક્ય નહીં બોલો. રાજ્યપાલની નિમણૂક કયા અનુચ્છેદ મુજબ કમેન્ટ્સમાં લખો. કેગ માટેનો અનુચ્છેદ, નિમણૂક માટે, આ બધા નિમણૂકના જ છે હો, એટલે હું નહીં કરું, બરોબર? નાણાં પંચનો અનુચ્છેદ લખો, વડાપ્રધાન મંત્રી પરિષદનો લખો, બરોબર છે? એટર્ની જનરલનો લખો, બરોબર છે? ત્યારબાદ યુપીએસસી નો લખો, ચૂંટણી પંચનો લખો, બરોબર છે મિત્રો? ઓબીસી માટેનો લખો અને અનુસૂચિત જનજાતિ આયોગ માટેનો લખો, બરોબર છે? ચાલો, હજી મિત્રો આમાં છે થોડાક અનુચ્છેદ, બરોબર છે? 344 મુજબ ભાષા પંચની નિમણૂક કોણ કરે છે? રાષ્ટ્રપતિ, બરોબર? 263 મુજબ આંતરરાજ્ય પરિષદ જે છે તેની નિમણૂક કોણ કરે છે? રાષ્ટ્રપતિ, 263 મુજબ. હવે જો મિત્રો, આખા દેશની અંદર અલગ અલગ ઝોન આપેલા હોય, બરોબર? કે દક્ષિણ બાજુના થોડાક રાજ્યો જે છે, બરોબર, ભેગા મળીને એની એક રાજ્ય પરિષદ બનાવતા હોય છે, એક ઉપર બનાવતા, એક સાઈડમાં બનાવતા હોય. એ અલગ અલગ રાજ્યો વચ્ચે બને એથી એને આંતરરાજ્ય પરિષદ કહેવામાં આવે છે. 244 મુજબ અનુસૂચિત ક્ષેત્ર જાહેર કરી શકે છે. કોઈ પણ ક્ષેત્રને અનુસૂચિત જાહેર કરી શકે કોણ? રાષ્ટ્રપતિ, અનુચ્છેદ 244, બરોબર છે? ચાલો, આ વહીવટી પૂરી. હવે ધારાકીય ઉપર આવે. ધારાકીય એટલે ખરડાને લગતું, કાયદાને લગતું, બરોબર છે મિત્રો? જેમાં આપણે અલગ અલગ 6 અનુચ્છેદ જે છે એ 7 અનુચ્છેદ જે છે કરવાના છે. જેમાં 85મો અનુચ્છેદ 85, જેમાં સંસદની બેઠક બોલાવવાની, બરોબર, અને લોકસભાના વિસર્જનની સત્તા ધરાવે છે કોણ? રાષ્ટ્રપતિ. ગમે ત્યારે સંસદની બેઠક બોલાવી શકે અને લોકસભાનું વિસર્જન પણ કરાવી શકે. આવી સત્તા કોની પાસે છે? રાષ્ટ્રપતિ પાસે. કેવા પ્રકારની સત્તા છે આ? ધારાકીય, બરોબર છે. ત્યારબાદ અનુચ્છેદ 108 મુજબ સંયુક્ત બેઠકની રચના કરી શકે છે. સંયુક્ત બેઠક એટલે લોકસભા અને રાજ્યસભા બંનેને સાથે બેઠાડી શકે, બોલાવી શકે છે, બેઠાડી શકે છે 108 મુજબ, બરોબર છે. ગૃહને સંબોધન કરવાની સત્તા જે છે અનુચ્છેદ 86 મુજબ છે, બરોબર છે. હવે જો મિત્રો રાષ્ટ્રપતિ દ્વારા નિમણૂક કરવામાં આવે છે ને તે હવે એમાંથી એક બંધ થઈ ગયા છે, એક શરૂ છે, છતાં પણ અત્યારે સમજી લો, બરોબર. બે એંગ્લો ઇન્ડિયનની લોકસભામાં નિમણૂક કરવામાં આવતી હતી રાષ્ટ્રપતિ દ્વારા, બરોબર, હતી કહું છું. કયા અનુચ્છેદ મુજબ? 331 મુજબ, બરોબર છે. હવે 2024 પછી તે બંધ થઈ ચુક્યું છે. પણ લોકસભા સિવાય રાજ્યસભાની અંદર જે છે 12 સભ્યોની નિમણૂક હજી પણ કરવામાં આવે છે રાષ્ટ્રપતિ દ્વારા અનુચ્છેદ 80 મુજબ, બરોબર છે મિત્રો. ચાલો ત્યારબાદ અનુચ્છેદ 117 એટલે નાણાં ખરડો. મિત્રો આ એક વેરીફાઈ કરી લેજો તમારી રીતે, બરોબર. જે મેં તમને બુકની પીડીએફ મૂકીશ ને, નાણાં ખરડો છે કે પછી નાણાકીય ખરડો છે, બંનેમાં ફેર છે, નાણાં ખરડો નાણાકીય ખરડો, બરોબર. આ એકવાર ચેક કરી લેજો અને કમેન્ટ્સમાં મને જણાવજો. અને વટ હુકમ એટલે કે સોરી વટ હુકમ જે છે તેનો અનુચ્છેદ 123 છે મિત્રો, બરોબર. જે વટ હુકમ ક્યાં સુધીમાં મંજૂરી મળી જવી જોઈએ? 6 અઠવાડિયા અથવા 42 દિવસની અંદર, બરોબર છે. ચાલો મિત્રો 123 અનુચ્છેદ એટલે કમેન્ટ્સ કરો, બરોબર છે. 117મો અનુચ્છેદ શેના માટે છે? કમેન્ટ્સ કરો. 80મો અનુચ્છેદ શેના માટે છે? કમેન્ટ્સ કરો. 331મો શેના માટે હતો એ પણ કમેન્ટ્સ કરો, બરોબર છે. 108 શેના માટે છે અને 85 શેના માટે છે. આ બધાની કમેન્ટ્સ જે છે મિત્રો તમારે લખવાની છે, બરોબર. અહીંયા ને અહીંયા ચાલુ લેક્ચર જ યાદ રહી જાય એવો પ્રયત્ન કરો, જેથી તમારે પછી રિવિઝનની પણ જરૂર ના રહે, બરોબર છે મિત્રો. ચાલો વહીવટી પૂરી કરી, ધારાકીય પૂરી કરીને હવે મિત્રો આવશે આપણી નાણાં. ચાલો મિત્રો માઇક્રોફોનમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું, જો આટલો ટાઈમ નથી રહેતો. હવે તો આકસ્મિક સંચિત નિધિ જે છે તે કોના અંડરમાં છે, કોના સંરક્ષણ હેઠળ હોય છે, તેમાંથી નિધિ ઉપાડવી, પૈસા ઉપાડવા હોય તો કોની મંજૂરી લેવી પડે છે? તો કે રાષ્ટ્રપતિના અનુચ્છેદ 267. બજેટની વાત કરીએ તો 112મો અનુચ્છેદ જે છે એ શેનો છે? બજેટનો છે. 280 આપણે આગળ ભણી ગયા એમ નાણાં પંચ માટેનો અનુચ્છેદ છે 280, કારણ કે નાણાકીય સત્તાઓ છે એટલે એ આમાં પણ આવશે. 280 નાણાં પંચનો, તો 281 શેનો છે? તો કે આ જે નાણાં પંચ જે છે પોતાનો અહેવાલ, પોતાનો જે રિપોર્ટ જે છે એ ક્યાં રજૂ કરાવે?
સંસદની અંદર રજૂ કરાવે છે મિત્રો, ભૂલાય નહીં, પોતાનો અહેવાલ સંસદમાં રજૂ કરાવે છે, બરોબર છે. અનુચ્છેદ 148 કેગ આપણે ભણી ગયા, પણ 151 તો કે કેગનો રિપોર્ટ જે છે એ સંસદમાં રજૂ કરાવે છે. રાષ્ટ્રપતિ જે છે કેગનો રિપોર્ટ સંસદમાં રજૂ કરાવે અનુચ્છેદ 151 મુજબ. નાણાં પંચનો જે રિપોર્ટ જે છે રાષ્ટ્રપતિ 281 મુજબ સંસદમાં રજૂ કરાવડાવે, બરોબર, અથવા તો કરાવે, બરોબર છે. ચાલો મિત્રો, એકવાર ફાસ્ટ રિવિઝન મારી લઈએ, બરોબર છે. ચાલો, હું તમને આમાંથી જે અનુચ્છેદ પૂછું તે તમારે ટાઈપ કરીને લખવાનો છે, શેનો છે, બરોબર, પાછળ જોવાની મનાઈ છે. ચાલો મિત્રો, અનુચ્છેદ 281 શેનો છે, બરોબર. અનુચ્છેદ 112, બધા કમેન્ટ્સમાં કરવાના છે. અનુચ્છેદ 267 અને અનુચ્છેદ 151, બરોબર છે. ચાલો હવે લખો. નહીં, આંતરરાજ્ય પરિષદનો અનુચ્છેદ જણાવો, ભાષા પંચનો અનુચ્છેદ જણાવો, બરોબર. અનુસૂચિત જાતિ આયોગનો અનુચ્છેદ જણાવો, બરોબર. નાણાં પંચનો અનુચ્છેદ, કેગનો અનુચ્છેદ, આ બંને પણ જણાવો. રાજ્યપાલ ની નિમણૂક જે છે એનો અનુચ્છેદ જણાવો. યુપીએસસી નો અનુચ્છેદ જણાવો. ઇલેક્શન કમિશનનો અનુચ્છેદ જણાવો, બરોબર છે. એટર્ની જનરલની નિમણૂક જે છે કયા અનુચ્છેદ મુજબ થાય તે પણ જણાવો. વડાપ્રધાન અને મંત્રી પરિષદની જે છે નિમણૂક કયા અનુચ્છેદ મુજબ થાય તે પણ જણાવો, બરોબર છે મિત્રો. બધા અનુચ્છેદ પૂછી લીધા, ભૂલાય નહીં મિત્રો, બરોબર છે, ભૂલાય નહીં, આટલું ધ્યાન રાખજો. હવે એટલું મજા નહીં આવે સર લેક્ચર ભરવાની, એક્ઝામ પાછળ જતી રહી એટલે હવે મજા નહીં આવે એવું ઘણા બધા મિત્રોને થતું હશે. પણ અડગ મનના મુસાફરને હિમાલય પણ નડતો નથી મિત્રો. શું? અડગ મનના મુસાફરને હિમાલય પણ નડતો નથી. એમ આપણે જ્યાં સુધી પરીક્ષા ના આવે, એક્ઝામ ના આવે, બરોબર, ત્યાં સુધી આપણે કોઈ પણ રીતે ડગવાનું નથી, કારણ કે આપણે છીએ અડગ મનના મુસાફિર. અને વારંવાર એક્ઝામ જે છે એ દિવસે ને દિવસે પાછળ જતી જાય છે, તે એક પ્રકારનો હિમાલય છે જે આપણને નડવો ના જોઈએ. આ તો ઠીક છે, આ સાયન્સ ફિલ્ડમાં આવી ગયા, બાકી આપણે ભાષા ઉપર સારું એવું પ્રભુત્વ ધરાવીએ છીએ. બેચલર ઓફ આર્ટ્સ કરવાની જરૂર હતી, બરોબર છે. ચાલો તમે બધા લખો કમેન્ટ્સની અંદર, જો તમે સાયન્સ ના કર્યું, બીએસસી ના કર્યું તો ક્યાં હોત તમે?
ઘણા લોકો MBBS માં જવાના હોય, બરોબર? ઘણા કંઈક બીજું ડ્રીમ લઈને બેઠા હોય અને ઘણાને સિવિલ સર્વિસ પહેલેથી ડ્રીમ હોય, બરોબર છે? કમેન્ટ્સમાં જણાવો. ચલો મિત્રો, આપણે આજે પણ વધારે નહીં કહીએ, નાના નાના બે ટોપિક લઈ લઈએ, બાકીનું બધું આપણે કાલે લઈશું, બરોબર છે? ચાલો હવે જે છે મિત્રો આગળની સત્તા તો કે ન્યાયિક સત્તાઓ. કેવી સત્તાઓ? ન્યાયિક સત્તાઓ, જેમાં ન્યાયને લગતું આવશે. ન્યાયને લગતું એટલે ખબર જ છે સર, સુપ્રીમ કોર્ટ હાઈકોર્ટ સિવાય ન્યાયને લગતું કઈ આવતું નથી. અનુચ્છેદ 124 તો કે સુપ્રીમ કોર્ટના મુખ્ય જજ અને અન્ય અધર જજની નિમણૂક રાષ્ટ્રપતિ અનુચ્છેદ 124 મુજબ કરે છે, ભૂલાય નહીં. 124 એવી જ રીતે 217 અનુચ્છેદ છે, જેમાં હાઈકોર્ટના મુખ્ય જજ અને અન્ય અધર જજની નિમણૂક જે છે તે કરે છે રાષ્ટ્રપતિ, બરોબર છે? 124 217 આ બંને જોટામાં યાદ રાખી લેવાના. શેમાં? જોટામાં. જોટા જોટા બોલે તો ચાલો. અનુચ્છેદ 143 તો 45 થઈ ગયા, બોલો. તો કે સુપ્રીમ કોર્ટની પાસેથી સલાહ લઈ શકે છે, બરોબર? સુપ્રીમ કોર્ટ અથવા તો સુપ્રીમ કોર્ટના મુખ્ય જજ પાસેથી સલાહ લઈ શકે છે કોણ? રાષ્ટ્રપતિ, બરોબર છે? અનુચ્છેદ 72 તો કે સજામાં માફીની સત્તા. શું? સજામાં માફીની સત્તા છે મિત્રો. આ ચાર અનુચ્છેદ જે છે ન્યાયિક સત્તાઓમાં છે મિત્રો, ભૂલતા નહીં. 124 અને 217, 143 ને 72, ચારે ચાર IMP છે, બરોબર? સુપ્રીમ કોર્ટમાં માણસોને નિમણૂક 124, હાઈકોર્ટના માણસોને નિમણૂક 217, સુપ્રીમ કોર્ટની સલાહ 143. આ તો કોઈ નહીં ભૂલે, બરોબર છે? અને 72 તો કે સજામાં માફી. આ ન્યાયિક સત્તાઓ થઈ ગઈ. હવે મિત્રો રાજદ્વારી સત્તાઓની વાત કરીએ. કેવી? રાજદ્વારી સત્તાઓ. આ ન્યાયિક સત્તાઓ થઈ ગઈ. આગળ આપણે ત્રણ ભણ્યા ને આ બે ભણ્યું એટલે પાંચ પૂરી થઈ જશે. રાજદ્વારી સત્તાઓમાં મિત્રો કાંઈ જ નથી. આંતરરાષ્ટ્રીય કરારો. કેવા? આંતરરાષ્ટ્રીય કરારો. આંતરરાષ્ટ્રીય કરારો એટલે શું થાય? કરારો. અને વિદેશમાં રાજદૂતોની નિમણૂક. વિદેશમાં રાજદૂતોની નિમણૂક. ટાઈગર ને એવા મૂવીમાં આવે આવું બધું બહુ નિમણૂક. જો આંતરરાષ્ટ્રીય કરારો બધા કોના નામે થાય છે? રાષ્ટ્રપતિના નામે થાય છે. આનો કોઈ અનુચ્છેદ નથી, બરોબર? વિદેશમાં રાજદૂતોની નિમણૂક જે છે કોણ કરે છે? રાષ્ટ્રપતિ કરે છે. બસ આ બે જ વસ્તુ જે છે રાજદ્વારી સત્તાઓમાં યાદ રાખવાનું છે. ન્યાયિક સત્તાઓ અને રાજદ્વારી સત્તાઓ આ બંને પણ આપણું પૂરું થઈ ચૂક્યું છે, બરોબર છે મિત્રો?
ચાલો, હવે આપણે જે છે મિત્રો એક નાનો ટોપિક આવરી લઈએ, એટલે પછી આગળ જતા મિત્રો આપણે આવતા લેક્ચરમાં બધું મેળે રહી જાય. કેવું રહી જાય? મેળે રહી જાય. ચાલો, અને એ છે સૈન્ય સત્તાઓ. કેવી? સૈન્ય સત્તાઓ. સૈન્ય સત્તાઓમાં અનુચ્છેદ 53(2), 53 બ્રેકેટ 2, બરોબર છે મિત્રો? હવે જો રાષ્ટ્રપતિ જે છે ત્રણેય સેનાનો વડો હોય, ત્રણેય સેનાનો વડો હોય. જો આ જીપીએસસી માં આવો પ્રશ્ન પૂછાઈ ગયેલો ઘણીવાર, બરોબર? આવી રીતે આપેલું હોય અને પછી ત્રણેય સેનાનો રાજકીય વડો હોય, તો આ સાચું થયું કે એ સાચું થયું? બરોબર, એ ખોટું થયું. ત્રણેય સેનાનો રાજકીય વડો કોણ થઈ જાય? વડાપ્રધાન થઈ જાય. જ્યારે રાષ્ટ્રપતિ માત્ર ત્રણેય સેનાનો વડો આવી જાય, બરોબર છે? રાજકીય લાગી જાય તો વડાપ્રધાન થઈ જાય. એ સિવાય સર્વોચ્ચ સેનાપતિ છે, ત્રણેય સેના સર્વોચ્ચ સેનાપતિ છે ભાઈ, યાદ રાખજો ભાઈ, મારા અક્ષર ગાંધી બાપુ જેવા થવા માંડ્યા છે, બરોબર? ચાલો, બરોબર. ત્રણેય સેનાના અધ્યક્ષોની નિમણૂક કરે. ત્રણેય સેના જે છે તેના અધ્યક્ષો હોય, એરફોર્સ, નેવી અને આર્મી, અધ્યક્ષો જે છે એની નિમણૂક કોણ કરે? રાષ્ટ્રપતિ કરે. યુદ્ધનો આરંભ અને વિરામની જાહેરાત પણ કરે. યુદ્ધ આરંભ અને વિરામની જાહેરાત પણ કરે છે મિત્રો, બરોબર છે મિત્રો? ભૂલાય નહીં. આ કોણ કરી શકે? માત્ર ને માત્ર રાષ્ટ્રપતિ કરી શકે, કારણ કે તે ત્રણેય સેનાનો વડો છે. અનુચ્છેદ 53(2) સર્વોચ્ચ સેનાપતિ છે. ત્રણેય સેનાના અધ્યક્ષોની નિમણૂક કોણ કરે? તો કે રાષ્ટ્રપતિ કરે. યુદ્ધ આરંભ અને યુદ્ધ વિરામની જાહેરાત કોણ કરે? એ પણ રાષ્ટ્રપતિ જ કરે છે મિત્રો, બરોબર છે મિત્રો? ચાલો, આજ માટે આટલું જ છે મિત્રો, વધારે આપણે ખેંચવું નથી. તો મિત્રો બધા જ મિત્રોને હું મારી એક પ્રાર્થના છે, મેન્ટલી સ્ટ્રોંગ રહો, ધીરે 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 કવર કરતા રહો. આપણે મનોબળ હારવાનું નથી. એક્ઝામ ગમે એટલી પાછળ જવી જોઈએ, આપણામાં પાસ થવાની ક્ષમતાઓ હોવી જોઈએ, આપણે રીડિંગ કરેલું હોવું જોઈએ, આપણે રિવિઝન કરેલું હોવું જોઈએ. કારણ કે એક્ઝામ જઈ જઈને 2 મહિના, 1 મહિનો, 3 મહિના મોડી જાય, બરોબર? પણ પાસ થઈ ગયા પછી આગળના 30 વર્ષ જે છે તમને આ કરેલો તમે જે ઇંતજાર કહેવાય એક્ઝામનો, એ તમને ખૂબ એટલે ખૂબ મીઠો લાગશે, બરોબર? આ જ દિવસો અમારા સમયે પણ હતા, એક્ઝામ ક્યારે આવશે, એક્ઝામ ક્યારે આવશે, બધું રીડિંગ કરીને બેઠો હતો હું, હવે એક્ઝામ ક્યારે આવશે, હવે એક્ઝામ ક્યારે આવશે, બરોબર? પણ એક્ઝામ તો એના સમયે જ આવી, પણ મેં મારું રીડિંગ મૂક્યું હતું ને ધીરે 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 શરૂ જ રાખ્યું હતું રીડિંગ. આથી એક્ઝામ જ્યારે આવે ત્યારે મારી પાસે એક આખું બોક્સ તૈયાર હતું, જેવી એક્ઝામ આવે એટલે બોક્સ મૂકી જ દેવાનું સીધું, બરોબર? સિલેબસ હું પ્રિપેર કરીને બેઠો હતો એટલે મને કોઈ ઇસ્યુ હતો નહીં, બરોબર છે મિત્રો?
ચાલો મિત્રો, વધારે કાંઈ ના કહેતા, બધાને best of luck, be strong, બરોબર? જય હિન્દ, જય ભારત.